જય માતાજી બધાને, જય ભોળાનાથ. આપણે આવ્યા છે વાડીએ. આપણે ભાગવું રાખીએ, મારા પપ્પાની ભાગવું રાખે છે અને વાડીએ આવ્યા છે. આ છે વાડી. મારા પપ્પાને બધું કામ કરે છે અહીંયા બધા. થોડુંક લાઇટ વધારે પડે છે સૂર્ય દાદાની. જો આપણી વાડી છે, તમને વાડી બતાવું. આમાં કોબી હતી ને સવારમાં ટ્રેક્ટર હાંકી નાખ્યું છે. ને આ મનુભાઈની વાડી છે, એમાં કોબી છે. તો તમને કોબી, આ ફુલવર છે મોટું મોટું. આ ફુલવર છે છે ને, એક નંબર ફુલવર. જો ખેડૂતને આ નુકસાની કહેવાય છે ને, એક નંબર માલ ટ્રેક્ટરમાં પીસાઈ ગયું છે. આ છે ટમેટી. આ વરસાદને લીધે ટમેટા બહુ આવ્યા નથી. આમાં જો ટમેટા જ નથી હસોડા. તો આ નાના નાના બે છે ખાલી. શરૂઆત થાય તો સારું હવે પાછું. આ ધીરુભાઈની વાડી છે, એનામાં ટમેટા જ છે. આમાં મરચી હતી, કાઢી નાખી છે. જો આમાં ફાલ સારો છે ટમેટીમાં છે, ફાલ જમાવટ ફાલ છે. એ કાચા ટમેટા છે, બહુ પૈકા નથી. આ છે પોપિયા. આ કુંડી છે અને આ પોપૈયા છે. એમાં બાવી દીધી દૂધી. હેઠે દૂધી થાય છે, ઉપર પોપૈયા થાય છે. એને પોપૈયા પોપૈયામાં હુકો આવી ગયો છે, પીળો રેડ થઈ ગયો, વરસાદનું પાણી અટી ગયું છે ને. હા, કપા કાકાની ટમેટી છે, સોફાણ ચાલુ છે, ઉતરીને એવડી એવડી થઈ છે. આ રે આપણી વાડીને આ રહ્યું ટ્રેક્ટર. આવી આપણી વાડી છે. આવો નજારો છે.
આપણે વાડીએ જઈએ હવે. હું તમને બતાવું વાડી. આવી કાંઈક અમારી વાડી છે. પહેલાં મેં અહીં બહુ રહ્યા. મારું પંદર વર્ષ પંદર વર્ષનો છે ને ત્યાં સુધી હું અહીંયા જ રહ્યો હતો. પછી હું સુરત વહી આવ્યો. મારું નાનપણ અહીંયા હતું, બહુ મજા આવતી. હવે આ વડલો છે એવડો જ થયો છે, પહેલાં બહુ મોટો વડલો હતો. આપણો કવો હશે, હું પાણી બતાવું કવામાં. તો અત્યારે તો પાણી બહુ માથે છે. આ કમસે કમ એકસો ને વીસ ફૂટ ઊંડો છે. આપણી વાડી છે. આ કેના પાંદડા છે ને એ બતાવીને તમે કોમેન્ટ કરો કે આ વેલો કેનો છે. જો બહુ મોટો છે ને. જય માતાજી બધાને. આવી કાંઈક અમારી વાડી છે, થોડી ભાગવું રાખી. જો આ ગાયની વાય રહી છે. ટ્રેક્ટર અહીં પીડ્યું છે, ઓટો લીટર ને બધું હાલતું હતું. પહેલાં હું બહુ અહીંયા રહ્યો છું, મારું નાનપણ અહીંયા હતું. જય માતાજી બધાને. આ અમારી વાડી છે, તમે જોઈ છે બધાએ. પેલો વીડિયો છે વાડીનો આપણો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો બધાએ, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી બધાને.